કમોસમી વરસાદના કારણે ખેડૂતોને ઘણો બધો પાક નુકસાન થયું હતું અને રાજ્ય સરકારે ખૂબ જ પોઝિટિવ વલણ રાખીને એક ખૂબ વિશાલ કૃષિ રાહત પેકેજ જાહેર કર્યો હતો અને આ કૃષિ રાહત પેકેજમાં રાજકોટ જિલ્લામાં કુલ બે લાખ એકતાલીસ હજાર ચારસો છાસઠ અરજીઓ મળી હતી આ પૈકી બે લાખ છવ્વીસ હજાર પાંચસો દસ અરજીઓ જે છે આપણું કરવામાં આવી છે અને અત્યાર સુધીમાં આજે હું જેમ આપણે ગ્રિફ્ટ કરું છું ત્યારે અત્યાર સુધી એક લાખ હજાર ચારસો ત્રાણું ફાર્મર્સને ચારસો કરોડ રૂપિયાની સહાય જે છે આપણા જિલ્લામાં આપવામાં આવી છે સાથે સાથે આપણા જિલ્લામાં સોયાબીનની ખરીદી પણ ચાલુ છે ટેકાના અભાવે અને એમએસપી સોયાબીનની ખરીદીમાં પણ પંદર હજાર બસો ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે આ પૈકી છ હજાર નવસો અઠ્ઠાવન ખેડૂતોનો જે છે આ માલ ખરીદી થઈ ગઈ છે લગભગ એક લાખ ક્વિન્ટલની ખરીદી જે છે આ કરવામાં આવી છે આની વેલ્યુ જે છે ચોવન ફિફ્ટી ફોર કરોડ રૂપિયા થાય છે અને અત્યાર સુધીના ખેડૂતોને સોળ કરોડ રૂપિયાના પેમેન્ટ જે છે આ ખેડૂતોને કરી દેવામાં આવ્યું છે ગ્રાઉન્ડનટમાં પણ આપણે પાસે લગભગ એક લાખ પચર હજાર પ્લસ ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું છે આ પૈકી બ્યાસી હજાર ત્રણસો ત્રેપન ખેડૂતોની મગફળી અત્યાર સુધીમાં પ્રોક્યોરમેન્ટ થઈ ગયું છે ટોટલ ક્વોન્ટિટી જે પ્રોક્યોરમેન્ટ થયું છે આ છે ઓગણીસ લાખ વીસ હજાર ક્વિન્ટલ જેની અમાઉન્ટ આવે છે તેરસો કરોડ અને અત્યાર સુધીમાં સાતસો કરોડ પેમેન્ટમાં ગ્રાઉન્ડનટનો પ્રકરમેન્ટ અકાઉન્ટમાં આવી ગયો છે ચારસો કરોડનો કૃષિ રાહત પાકેજ આજે પણ ખેડૂતોના અકાઉન્ટમાં આવી ગયો છે અને સોળ કરોડ સોયાબીનનો એમએસપી ખરીદી આમ કુલ મળીને ગયારસો કરોડ રૂપિયા જે છે આ રાજકોટના ખેડૂતોના અકાઉન્ટમાં રાજ્ય સરકારના એફર્ટ આવી તમામ ડિસ્ટ્રિક્ટ જે છે પોતપોતાની રીતે વધુમાં વધુ કેવી રીતે ઝડપથી કરી શકાય પણ જ્યારે પણ અમે અરજીનું વેરિફિકેશન કરીએ છીએ અમુક ડોક્યુમેન્ટ ખૂટતા હોય એવી રીતે ફિલ્ડ લેવલ ઉપરથી આને પાસે કરવાનું હોય તો એવું કોઈ રેન્કિંગ જેવું સિસ્ટમ નથી પણ તમામને ઝડપથી પૂરો કરી શકાય અને મને આનંદ છે કે આપણા લગભગ સાડા અગિયારસો કરોડ રૂપિયાનું અત્યાર સુધીમાં આપણે આ તમામ ત્રણેય સ્કીમમાં બે એમએસપી અને કૃષિ રાહત પેકેજમાં ખેડૂતોને આપી શક્યા છીએ